હેલો ફ્રેન્ડ, હું છું Arjun Rasputra, Arjun sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં Gala Assignment 2024 ધોરણ 10 અને તેની અંદર આપણે ગણિત બેઝિક જેનું પ્રશ્નપત્ર 2, એમાં આપણે વિભાગ બીની અંદર 25થી 30 સુધીના સમ જોઈ ગયા હતા. તો આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 31થી વાત કરીશું. જવાબ 31, જેની અંદર બિંદુઓ 2 3 અને 4 1 વચ્ચેનું અંતર શોધો. તો પહેલાં તો બે બિંદુ લઈ લેવાના, એક એ બિંદુ અને બીજું બી બિંદુ. એ બિંદુ એના યામ આપેલા 2 3 અને આના આપેલા છે 4 1. બે વચ્ચેનું અંતર ગોતવું છે આપણે. શું આવશે અંતર સૂત્ર? એટલે એ બીનો વર્ગ x1 minus x2નો વર્ગ y1 minus y2નો વર્ગ. x1 એટલે કેટલા છે? 2, x2 એટલે કેટલા છે? 4 અને એનો વર્ગ, y1 એટલે કેટલા છે? 3, y2 એટલે કેટલા છે? 1 એનો વર્ગ. 2માં 4 જાય એટલે માઇનસ 2નો વર્ગ, 3માંથી 1 જાય એટલે 2નો વર્ગ, 2નો વર્ગ 4, આ 2નો વર્ગ એ 4, 4 ને 4 કેટલા થશે? 8. એ મને મળ્યો એ બીનો વર્ગ. હવે એ બી મારે એકલું કરવું હોય તો 8નું શું નીકળે? વર્ગમૂળ, એટલે કે 4 દુ 8 એમ ભાગ કરીએ ગું, 4નું નીકળે 2 અને આ 2નું ન નીકળે એટલે વર્ગમૂળની અંદર એમને એમ રાખવાનું. જવાબ આવ્યો 2 વર્ગમૂળમાં 2. ખ્યાલ આવી ગયો? ચલો નેક્સ્ટ સમ જોઈએ. જો સાઇન એ બરાબર 3ના છેદમાં 4 હોય તો કોસ એ શોધો. જવાબ 32. સાઇન એ, સાઇન એટલે શું થાય? સાબાના છેદમાં કર્ણ. હવે પહેલાં તો છે ને આપણે ત્રિકોણ દોરી લેવાનો. કયો? કાટકોણ ત્રિકોણ. હવે એની અંદર જો તમને એ કીધો તો એને અહીંયા સાઈડમાં રાખવાનું, જે ખૂણો અહીંયા તમને કીધો હોય એને અહીંયા લેવાનો. એ સિવાય તમે અહીંયા કોઈ પણ લઈ શકો, બી એ લઈ શકો અને સી, અને અહીંયા સી અને અહીંયા બી લ્યો તો એ ચાલે. હવે સામેની બાજુ કર્ણ એ તમને આપેલું છે 3ના છેદમાં 4, બરાબર? અને કોસ એ કીધો છે ગોતવાનો. હવે સાઇન એટલે એ ખૂણાની સામેની બાજુ અને કર્ણ એ આપેલો છે 4. હવે 3ના છેદમાં 4, આ કેટલું આપ્યું છે? બીસી, અને આ મને આપેલું છે એસીનું માપ છે.
હવે 3, 4 અને આ મારે ગોતવું છે, તો ખબર જ છે આપણે ત્રિકોણ ABCમાં માપ ખૂણો બી છે એ તમને આપ્યો 90 અંશ, એટલે કે મારે બાજુ ગોતવાની છે અને બાજુ ગોતવી હોય તો કયો રૂલ્સ લાગુ પડે? પાયથાગોરસ. પાયથાગોરસ પરથી જ્યારે તમને બે બાજુ આપી હોય અને ત્રીજી બાજુ ગોતવી હોય તો હંમેશા પાયથાગોરસના નિયમ પરથી એ ત્રીજી બાજુ મળે. પાયથાગોરસ પ્રમેય શું કહે? તો કે બીની સામેની બાજુ એટલે કે કર્ણ એસીનો વર્ગ વૈધી એટલે કે બીસી અને બીજી એબી, બીસીનો વર્ગ અને આવશે બીએનો વર્ગ. બીએ કે એ બી ગયો એ સરખું જ થયું. એસી એટલે કેટલા? 4 એનો વર્ગ, બીસી એટલે આપ્યા છે 3 એનો વર્ગ, એ બી એટલે ખબર નથી અને એમને એમ રાખું. 4નો વર્ગ 16, 3નો વર્ગ 9 અને એ બી કયો કે બી એ કયો એક જ થયું. 16 9માં આ બાજુ લઈ લઉં એટલે માઇનસ થઈ જાય, બરાબર એ બીનો વર્ગ. મારે 16માંથી 9 બાદ કરવું એટલે કેટલા આવે? 7. એ બીનો વર્ગ મળ્યો, પણ મારે એ બીનો એકલો કરવો હોય અહીંયાથી, બરાબર, તો વર્ગ નીકળી જાય એટલે આ આખે આખું કેમ આવી જાય? વર્ગમૂળની અંદર. એટલે એ બી બરાબર આવ્યા કેટલા? વર્ગમૂળમાં 7. હવે તમને ગોતવાનું શું કીધું છે આની અંદર? તો કે કોસ એ કીધો, એટલે એની પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે જવાબ આવશે આપણો વર્ગમૂળની અંદર 7 છેદમાં 4. હું અહીંયા શોર્ટમાં લખું છું, કોસ એ બરાબર પાસેની બાજુ એટલે કે એ બી છેદમાં કર્ણ એટલે એસી. આ છે વર્ગમૂળની અંદર 7 અને આ છે 4. ચલો ક્લિયર. ચલો નેક્સ્ટ સમ જોઈએ. જવાબ નંબર 33. એમાં એમ કીધું જો 2 ટેનનો વર્ગ 45 અને કોસ વર્ગ 30 ઓછા સાઇન વર્ગ 60 ની કિંમત શોધો. સાવ સહેલું, 2 ટેનનો વર્ગ 45 ઓછા કોસનો વર્ગ 30 ઓછા સાઇનનો વર્ગ 60. આ પ્રશ્નપત્ર એકમાં પણ આપેલો છે, બરાબર. ફરી પાછું આપણે કરી લઈએ, આપણે ખબર પડે કેટલું યાદ છે. ચલો ટેન 45નું મૂલ્ય 1 એનો વર્ગ, કોસ 30 તમે જોયો એટલે શું આવશે? જો આવી રીતે યાદ રાખવાનું, સાઇન 30 અને કોસ 60, સાઇન 30 અને કોસ 60 બેનું મૂલ્ય કેટલું થાય? 1ના છેદમાં 2. એવી રીતે સાઇન 60 અને કોસ 30 એનું મૂલ્ય વર્ગમાં 3ના છેદમાં 2 થાય. તમને શું આપ્યું છે અહીંયા? કોસ 30 છે એટલે કેટલું થશે? વર્ગમાં 3ના છેદમાં 2 એનો વર્ગ. સાઇન 60, સાઇન 60નું મૂલ્ય અને કોસ 30નું બેનું મૂલ્ય કેટલું હોય? વર્ગમાં 3ના છેદમાં 2, એટલે અહીંયા પણ આવશે એ અને એનો વર્ગ. એકનો વર્ગ એટલે 1, વર્ગ વર્ગ મૂડી જાય એટલે અંદર 3 વધે, પણ 2નો વર્ગ થશે 4. અને એવી રીતે અહીંયા તમને આ પ્લસ આપેલું છે અને વર્ગ વર્ગ ઉડી જાય, અંદર રહી જાય, 2નો વર્ગ થશે 4. આ વત્તા 3ના છેદમાં 4 ઓછા છે એટલે ઉડી જાય, 2 એકુને 2. ખ્યાલ આવી ગયો? ચલો નેક્સ્ટ સમ, જવાબ નંબર 34. જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે, એટલે ટાવર પહેલાં જ દોરી લેવાનો. એ નામે આપી દઉં હું એ બી, અને એ પાયાથી 15 મીટર દૂર છે. અહીંયા સી નામનું એક બિંદુ લઈ લઉં, બરાબર? પાયાથી 15 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી, એટલે બિંદુ એક છે એ સી નામનું છે અને એ થાંભલાથી કેટલું? 15 મીટર દૂર, મીન્સ કે થાંભલા સોરી ટાવરથી 15 મીટર દૂર બિંદુ છે. આ ત્યાંથી આને હું જોઉં છું એટલે ઉચ્છેદ કોણ જે છે નીચેથી ઉપર જોઈ અને જે આ ખૂણો બને એને ઉચ્છેદ કોણ કહેવાય. એ તમને આપેલો છે કેટલો? 60નો. અને ટાવરની ઊંચાઈ છે એ ગોતવાની છે. સાવ સહેલો દાખલો. તમને પાસેની બાજુ આપી છે અને સામેની બાજુ ગોતવી છે, તો કયું સૂત્ર લાગે? ટેન. લખવાનું ત્રિકોણ એ બી સીમાં એ બી બરાબર ટાવરની ઊંચાઈ જે તમારે ગોતવાની છે. પછી બીસી તો લખવાનું ટાવરથી બિંદુ સુધીનું અંતર, એ તમને આપ્યું છે કેટલું? 15 મીટર. અને બીજો એ સી બીનું માપ આપ્યું છે કેટલું? 60. હવે લખવાનું ટેન સી બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, એટલે કે એ બી છેદમાં બીસી. સામેની બાજુ એટલે એને ટચ ન થતી હોય. જો આ સી બિંદુ છે એના ટચ થાય છે નહીં, એટલે આની સામેની બાજુ કહેવાય, અને એને ટચ થતી હોય એની પાસેની બાજુ કહેવાય, બરાબર? ટૂંકમાં પાડોશીને આ સામેવાળું. હાલો, ટેન સી એટલે કેટલો? 60. એ બી એટલે ખબર નથી, બી સી એટલે આપ્યા કેટલા? 15. ટેન સાઈનનું મૂલ્ય કોષ્ટકમાં જોતા વર્ગમૂળમાં 3 આવશે અને અહીંયા 15 છે એમનો. 15ને આની સાથે ગુણાવી દો એટલે 15 રૂટમાં 3 બરાબર એ બી. તેથી એ બી બરાબર 15 રૂટમાં 3 એટલે વર્ગમૂળમાં 3 મીટર. દાખલો થઈ ગયો અહીં પૂરો છે, સાવ ઇઝી. ચલો ત્યાર પછી બે ઘન પૈકી દરેકનું ઘનફળ 27 સેમીનો ઘન હોય તેવા બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ શોધો. તો પહેલાં તો એવા શું બે ઘન લઈ લેવાના. પહેલો ઘન થયો. હવે બીજો ઘન લઈ લેવાનો એક.
અને પછી એને જોઈન્ટ કરી દેવાનું. ચલો, બે આવી ગયા ઘન. હવે એનું ઘનફળ આપેલું તો લખવાનું સમઘનનું ઘનફળ બરાબર એલનો ઘન અને એનો જવાબ આપ્યો કેટલો? 27. હવે અહીંયાથી હું ઘનને એકલો કરું તો આ કેમ આવી જાય? ઘનમૂળની અંદર. 27 છે તો એવી કઈ સંખ્યાને ત્રણ વખત ગુણી તો આવે? તો કે ત્રણ, ત્રણ તેરી નવ તેરી 27. એટલે એલ મને મળ્યો કેટલો? 3 સેમી. હવે આપણને ખબર છે કે લંબઘન હોય તો એની, સોરી, ઘન છે તો એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ, આ એની ઊંચાઈ કહેવાય, આ એની પહોળાઈ ને આ એની લંબાઈ, એ બધી કેટલી થાય? ત્રણ ત્રણની થાય. જ્યારે હું બીજો જોઈન્ટ કરું છું તો એ કેટલાનો હશે? ત્રણનો જોઈ. એટલે ત્રણના ત્રણ ટોટલ કેટલી થઈ ગઈ? હવે છ થઈ ગઈ. પણ મારી જે પહોળાઈ છે અને ઊંચાઈ છે એમાં કાંઈ ફેર પડશે નહીં. અને લંબાઈ છે મારી કેટલી થશે? ત્રણ ને ત્રણ 6 સેમી, પહોળાઈ થશે 3 સેમી અને ઊંચાઈ થશે 3 સેમી. એટલે હવે આખો બની ગયો એ લંબઘન. અને મારે શું ગોતવાનું? તો કે લંબઘનનું પૃષ્ઠફળ. સૂત્ર, લંબઘનનું પૃષ્ઠફળ બરાબર બે કૌંસમાં એલબી, બીએચ અને એચએલ. બે એમને એમ, એલ એટલે કેટલા છે? 6, બી એટલે 3, બી એટલે 3, એચ એટલે 3, પ્લસ એચ એટલે 3 અને એલ એટલે કેટલા? 6. બરાબર. બી અને એચ સેમ છે અને એલ જ્યારે આવે ત્યાં 6 મૂકવાનું. હાલો, 6 તેરીને 18, 3 તેરીને 9 અને 3 છકને 18. હાલો, બધાનું ટોટલ કરીએ. 18 દુ 36, 36ને 9 કેટલા થાય? 9 6 15, એટલે 45. અને 45 દુ કેટલા થશે? 90 સેમીનો વર્ગ. હાલો, રેડી. ચલો ત્યાર પછી 7 સેમી બાજુવાળા માપના સમઘનની ઉપર અર્ધગોલક મૂકેલો છે, તો અર્ધગોલકનો મહત્તમ વ્યાસ અને અર્ધગોલકનું મહત્તમ ઘનફળ છે એ શોધવાનું છે. ચલો, શું કરીશું? સૌથી પહેલાં જવાબ 36. પહેલાં તો સમઘન છે એ દોરી લેવાનું. હવે એની ઉપર અર્ધગોલક છે ને એ ફિટ કરવાનો. તો આ રીતે મેં અર્ધગોલક ફિટ કર્યો, બરાબર. અથવા તો આ રીતે તમે કરો આમ તો પણ ચાલે. હાલો, હવે આની અંદર સમઘનનું સમઘનની બાજુ એટલે કે એલ છે ને એ મને આપ્યો કેટલો? 7 સેમી. મહત્તમ કેટલું થશે? જો 7 સેમીનું આ હોય એટલે મહત્તમ વધુમાં વધુ કેટલું થાય અર્ધગોલક? એનો વ્યાસ છે, વ્યાસ છે એ કેટલો થશે? આખે આખો છે એ બાજુ છે એનો વ્યાસ છે. એટલે લખીએ ગયા આપણે સમઘનની બાજુ બરાબર અર્ધગોલકનો વ્યાસ, બરાબર. અને એ 7 સેમી, કારણ કે એનાથી તો વધારવાના છે નહીં, આપણે એની અંદર અર્ધગોલક ફિટ કરવો છે. હવે અર્ધગોલકની ત્રિજ્યા મારે જોતી હોય તો લખવાનું અર્ધગોલકની ત્રિજ્યા બરાબર 7ના છેદમાં 2, કારણ કે એના અડધા થાય. અને મારે એનું જોઈએ છે હવે ઘનફળ. હાલો, અર્ધગોલકનું ઘનફળનું સૂત્ર 2ના છેદમાં 3 પાય આર ઘન, 2ના છેદમાં 3 પાય એટલે 22 છેદમાં 7, અને આર મને આપ્યા છે 7ના છેદમાં 2, પણ એ કેટલી વાર લખવાના? 3 વખત. ચલો 2 2 કટ થઈ જાય, 2 11 22, 7 7 કટ થઈ જાય, વહી તો 11 ગુણ્યા 7 ગુણ્યા 7 અને 2 તેરીના 6. ચલો સત્યુ સત્યુના 49 અને નીચે કેટલા આવી જશે? 6. 49 ગુણ્યા 11 કરું એટલે કેટલા આવશે? શોર્ટકટ રીત કરીએ આપણે, 9 4, 9 ને 4 તેનો તગડો વધી 1, 4 ને કેટલા? 5, એટલે આવશે 539, એને ભાગ્યા 6. હવે એનું આવી રીતે કરવાનું, 6 અઠ્ઠા અને 48, 43માંથી 48 જાય એટલે 5, ઉપરથી 9 ઉતાર્યા, 6 સત્તા 42, 6 અઠ્ઠા 48, 6 નવાને 54, 9માં 4 જાય એટલે કેટલા? 5. એટલે આ જે જવાબ મળ્યો એને અહીંયા લખવાનો, 5 નીચે જતો ઉપર વયો જાય, 6 ઉપર જતો વયો જાય નીચે, અને છેલ્લે સેમીનો ઘન. ખ્યાલ આવી ગયો? ચલો ત્યાર પછી વર્ગીકૃત માહિતી માટે મધ્યક પ્લસ મધ્યથી બેનો ટોટલ 30 આપ્યો, બહુલક 10 આપ્યો અને મધ્યક અને મધ્ય શોધો. સાવ સહેલો દાખલો છે. પહેલાં લખવાનું જવાબ 37, એની અંદર મધ્યક એટલે એક્સ બાર થાય ને મધ્યસ્થ એટલે એમ, બેનો ટોટલ મને આપ્યો છે કેટલો? 30. અને બીજી વસ્તુ મને આપી છે બહુલક એટલે કે ઝેડ છે કેટલો? 10 છે. હવે આમાંથી બેમાંથી એકને એકલો કરી નાખાય, આ વત્તા એમ ચોલ બચે તો કેવો થઈ જાય? ઓછા એમ. હાલો બહુલકનું સૂત્ર ઝેડ બરાબર 3m minus 2x bar. Z એટલે કેટલા છે? 10, 3 આ એક્સ બારને મેં એકલો કર્યો એટલે અહીંયા 30ને એમને એમ રાખવાના અને આ વત્તા એમ ચોલ બચે એટલે ઓછા એમ. આ એમને હું એમને એમ રાખીશ. એક્સ બાર દેખાઈને શું મૂકું? 30 ઓછા એમ. ચલો આ 10 એમને એમ, 3 એમ એમને એમ, 30 દુને 60 ઓછો છે વત્તા 2 ગુણ્યા એમ એટલે 2 એમ. 3 એમમાં 2 એમ નાખું એટલે કેટલા થઈ જાય? 5 એમ. ઓછા 60 ને 10 એમનેમ. ઓછા 60 આ બાજુ એટલે વત્તા થઈ જાય, આ બાજુ 5 એમ છે એ એમનેમ. 60 ના 10 કેટલા થાય? 70 બરાબર 5 એમ. તેથી 70 છેદમાં 5 બરાબર એમ. 5 એકુ 5 ને 14 50 70, એટલે એમ બરાબર કેટલા આવ્યા? 14. હવે એને કેમાં નાખવાના? તો કે આની અંદર નાખી દઉં. એક્સ બાર બરાબર 30 ઓછા એમ. હાલો 30 એમ છે ત્યાં 14 મૂકી દઉં. 30માંથી 10 છે એટલે કેટલા આવશે? 20. 20માંથી હજી 4 કટું કેટલા આવે? 16. એટલે એક્સ બાર મને મળ્યો કેટલો? 16. મધ્યક ને મધ્યસ્થ ગોતવાનું હતું, આ મધ્યક મળી ગયો ને આ મધ્યસ્થ, બરાબર. તો અહીં મિત્રો આપણે વિભાગ બી એના 31થી 37 સુધીના બધા જ સમ છે આપણે પૂરા કર્યા. જો તમે અમારા વિડીયો આની પહેલાંના ન જોયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મળી જશે. અને જો તમે યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે જ યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા બાજુના બે બેલ આઇકોન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને એના પછીના જે વિડીયો મૂકું એની તમને નોટિફિકેશન મળતી રહે. તો ફરી પાછા મળશું એક વિડીયોમાં વિભાગ સી સાથે. Thank you.